સંગીની સોલિટેરમાં રહેતા એક વેપારી ત્યાં ગતરોજ જીએસટી વિભાગે રેડ પાડી. રેડ દરમિયાન વેપારીએ પાંચમા માળેથી પચીસ લાખના રોકડ અને દાગીના ભરેલી બેગ બાલ્કનીમાંથી નાખી દીધું હોય, જે બેગ નીચે કોઈ ચોરી જતા મોટો હોબાળો મચ્યો હતો. વેસુમાં કેનાલ રોડ ઉપર આવેલા વૈભવી સંગીની સોલિટેરમાં રહેતા ગેમ ઝોનના માલિકના ઘરે જીએસટી સર્ચ ઓપરેશન હાથ ધરાયું. કાર્યવાહીથી બચવા માટે ગેમ ઝોનના માલિકે ફ્લેટની બારીમાંથી રોકડ ભરેલી બેગ, હિસાબી કાગળો, સોનાના દાગીના ઉપરથી જ ફેંકી દીધા. આ બેગ લેવા માટે બોની નામના પરિચિત વ્યક્તિને તેણે મોકલ્યો હોય, જો કે બોનીએ જઈને બેગ ઉઠાવી ત્યારે એક મહિલા પણ આવી. બેગ ગેમ ઝોનના માલિકને પાછી સોંપી ત્યારે બેગમાં જે નાણાં હતા એના કરતાં ઓછા નાણાં હોવાનો તેણે આક્ષેપ કર્યો છે. આ મામલે માથાકૂટ થતાં વ્યક્તિએ કંટ્રોલ રૂમને કોલ કર્યો. ફોન કરતા પીસીઆર વાન ઘટનાસ્થળ પર પહોંચી હતી અને આખો મામલો પોલીસ સ્ટેશને પહોંચી ગયો. માલિકે પોલીસને કહ્યું કે મારા રોકડા નાણાંની ચોરી થઈ છે. સીસીટીવી તપાસ કરતા જાણવા મળ્યું કે નાણાં ભરેલી બેગ ફ્લેટની બારીમાંથી નીચે પડી. માલિકે કહેલા વ્યક્તિને તેને લીધી, પરંતુ બંને વચ્ચે નાણાં મુદ્દે બબાલ થતાં ચોરી થવાની વાત ઉપજાવી કાઢી. હવે ગેમ ઝોનના માલિકે પોલીસ સમક્ષ ચોરીની ઉપજાવી કાઢેલી બાબત ખોટી સાબિત થઈ ગઈ. ઊંડાણપૂર્વક તપાસ કરતા જીએસટીના સર્વેથી બચવા માટે તેણે ખોટી વાત કાઢી હતી. પોલીસે ચોરીની ફરિયાદ લીધી છે. ગેમ ઝોનના માલિકનો વિગતવાર રિપોર્ટ IT જીએસટીને સોંપવાની પ્રક્રિયા પણ શરૂ કરી છે. જોકે ગેમ ઝોનના માલિકે ઉપરથી બેગ ફેંકી કે પછી પરિચિત વ્યક્તિએ દસ લાખ પરત આપ્યા, પરંતુ નાણાં વધુ હોવાને મુદ્દે રકઝક થઈ હતી. આ મામલો જ્યારે પોલીસે પહોંચ્યો ત્યારે વધુ પાંચ લાખ પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. પોલીસ સૂત્રોનું કહેવું છે કે વેસુમાં બેગમાં આ રકમ કરતાં વધારે હોઈ શકે, એટલે બંને વચ્ચે માથાકૂટ થઈ હતી.
Surat शहर में अलथान पुलिस स्टेशन के विस्तार में संगीनी सॉलिटेयर करके एक बिल्डिंग है। वहाँ से एक सौ नंबर का कॉल हमें मिला कि आपस में जो बिल्डिंग का मैनेजर है वो और पाँचवें फ्लोर पे रहने वाला महेंद्रू परिवार है, उसके लोग आपस में झगड़ा कर रहे हैं। तो पुलिस की टीम वहाँ पे गई तो पता लगा कि वहाँ पे डी जी सी आई का सर्च हुआ था पाँचवें फ्लोर पे, जो मिस्टर रतन महेंद्रू है उनके यहाँ पे। और उस सर्च के दौरान ये वहाँ पे एक लेडी है निशा करके, उन्होंने अपने गहने कुछ और उनके अनुसार पच्चीस लाख रुपए कैश वो बैग में डाल के नीचे फेंक दिया और बाद में नीचे बिल्डिंग का मैनेजर, उनका वॉचमैन, उन सब ने उठा के उसको इधर उधर कर दिया। इस बात को लेके वो झगड़ रहे थे। तो पुलिस ने जब उनको पुलिस स्टेशन में बुलाया तो मैनेजर ने भी और वो जो निशा है उन्होंने भी अपना स्टेटमेंट दोनों ने दिया और उसमें बताया कि ऊपर से ऐसे आ, कुछ गहने और वो फेंक दिया था। गहने और दस लाख रुपए उन्होंने पहले ही वापस कर दिए थे, बाकी का जो पैसा था उसके लिए वो आपस में झगड़ा कर रहे थे। तो पुलिस के इंटरवेन के बाद में वो जो वहाँ नीचे मैनेजर था उसने, बोनी करके नाम है उसका, उसने बोला कि सर पाँच लाख मेरे घर पे रखें। वो वहाँ से जाके वो पाँच लाख रुपए ले आया। और क्योंकि ये D G C I central government का डिपार्टमेंट है, उन्होंने वहाँ पे उनका सर्च ऑपरेशन चल रहा था, उस दौरान ये बनाव बना था। तो हम डी जी सी आई को भी ऑफिशियली इन्फॉर्म कर रहे हैं और कैश क्योंकि मिला है वहाँ तो इनकम टैक्स डिपार्टमेंट को भी इन्फॉर्म कर रहे हैं।
Bureau report, Channel Eye Witness.